હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. કેમ છો ભાઈ? ઓકે, બધા મજામાં હશો. તો આજે ભાઈ એક્ઝેક્ટ 7-9 વાગે નવરી થઈ છું અને હજી ખાલી ચેન્જ જ કર્યું છે. હે માથું ઓળવાનું બાકી છે, તો મેં કીધું આજે ભલે માથું ઓળવાનું બાકી રહે પણ આજે થોડોક નાસ્તો કરી લો. અને આજથી ગૌરી વ્રત ચાલુ થાય છે એટલે મારો નાસ્તો છે દૂધ કેળાનો. તો ચલો ભાઈ, સરસ મજાના દૂધ કેળા ખાઈ લઈએ. અને અમારી બેન ટ્યુશનમાં નાની નાની છોકરીઓ ગૌરી વ્રત રહે ને તો એટલી મસ્ત ક્યુટ ક્યુટ તૈયાર થઈ થઈને આવશે ને, હું તમને હમણાં બતાવું આવે ને એટલે. તો ચલો હવે થોડી વાર પછી મળીએ. જો અમારી ઢીંગલીઓ કેવી સરસ તૈયાર થઈ થઈને આવી છે, એ ક્યુટ ક્યુટ લાગે ને.
4, 5, 7, 8, 9, 10, 11, 12.
તો મમ્મી એના અત્યારે ફ્રી થઈ જાય સરસ મજાની તૈયાર કરવા માટે.
તો અહીંયા લખીશ અને અહીંયા ચોથું પાંચમું.
તો જો ગૌરી વ્રત રહ્યા તમે?
હા.
હે, તો તમને તો તમારી મમ્મી હારા અત્યારે નવરા થઈ જાય, ફ્રી તૈયાર કરી દેવા મસ્ત મસ્ત. દિશા આમ તો જો કેટલી સરસ લાગે છે દિશા. જો કેટલામો દિવસ છે આજે? બીજો દિવસ છે ને?
હા.
તો જો મારા ગૌરી વ્રતમાં તૈયાર થઈ ગયા છે.
ટીચર આવું કે ભેંસ લાગે.
ના હો, સરસ લાગે છે, એવું નહીં બોલવાનું. જો જો આ ઢીંગલી જો છે ને, બધા એટલા સરસ સરસ લાગે ને. તને ટાઈમ ન મળ્યો બેટા તૈયાર થવાનો?
ટીચર મોડી ઉઠી હતી ને.
હા, કાંઈ વાંધો નહીં, હવે થઈ જજો પછી તૈયાર. હમણાં હું તને મોકલું ને ઘરે એટલે તૈયાર થઈ જજો. જો છે ને બધા સરસ સરસ તૈયાર થઈને આવ્યા છે. અને અમારા બધી રાધા છે ને, અમારા રાધા વચ્ચે આ એકલો જ કાનો છે. કાકાના છો ને? હમણાં તો બહુ બોલતો હતો, હવે બોલ. તો જો રાધા વચ્ચે
આ બધી એને આ મારી ભેંસ જેવી લાગે હે, આ ભેંસ જેવી લાગે.
શરમ કર, એવું ન બોલાય, તને કેટલી વાર સમજાયો છે. તો જો ભાઈ આ જેમ હા, પાપ લાગશે.
પણ ટીચર એને પાપ લાગશે.
આજ તો કાંઈ ન કહેવાય હો, છોકરીઓને બધી તારી બહેનો છે, તો આ બેને તો રાખડી બાંધે જ છે, બાંધે છે ને? ચલો હાલો.
આ મને રાખડી બાંધ.
એટલે મતલબ આ બે તને રાખડી બાંધે છે એમ. જો સરસ સરસ તૈયાર થઈ ગયું છે. એ જ રીતે અહીંયા જો અહીંયા મમ્મીને ને બે છોકરીઓ છે તો એ સરસ તૈયાર થઈને આવી છે. તમારા બેન વ્રત છે ને? ઓલીને પૂરું થઈ ગયું છે કેમ? દિયાને પૂરું થઈ ગયું છે, આને એકને છે. સરસ જો. અને અમારા બધા છોકરાઓ, આ બધાને છે ને ઢગલો ઢગલો લેસન આપવાનું એટલે એને બેનુંને હેરાન ન કરે.
થોડું કઈ લેસન અપાય.
આ છોકરાઓને જાજુ આપવાનું એટલે છે ને છોકરાઓ છોકરીઓને હેરાન ન કરે એમ, બહેનોને હેરાન ન કરે એટલે રમાય ને છોક તમારે એટલે.
હા. હા.
જો આ ભાઈ રહ્યા ને અત્યારે 12:30 વાગે મને પરાણે ઘરે લઈ જાય છે. પોતે મારા ઘરે રોકાવા આવ્યો અને મને અત્યારે 12:15 વાગે પોતે મને લઈ જાય છે પપ્પાના ઘરે. આ તોફાની માણસ જો છે ને કેટલી મસ્તી કરે છે. અને જો ફઈ આવ્યા છે, ફઈ મૂકવા આવ્યા હતા પણ મને તેડીને જઈશ, હવે તેડવા આવે છે. તો જો આ ભાઈ, હાલો ભાઈ જાવું ને? હું નથી આવતી, તું જા. આ જો પરાણે ખેંચીને મને લઈ જાય છે. હા પણ આ ઊભો રે, ઊભો રે, આવું છો. આમ જો, આમ જો.
હારું હાલો મમ્મી, રસોઈ થઈ ગઈ છે, ખાઈ લેજો.
જમી લઈશ.
રોટલી કરે છે. આ બાકી છે, લેવા તો દે, ઊભો જ રે. આ જો ભાતું થોડુંક હવે હમણાં પપ્પા એમ કે ભાતું હારે લઈને આવે છે.
રોટલી.
જો ભાઈ અત્યારે છે ને બપોરે મસ્ત મજાનું જમી લીધું છે અને જમીન તરત જો બધે થઈ ગયા પાછા તૈયાર જવા માટે. કેમ મનાલી? અને અમારા મામા મારા ફઈની છોકરી આવી છે અને અમે લોકો જઈએ ખરીદી કરવા. અને જો મારા ફઈ તૈયાર થઈ ગયા છે. હજી ખરીદી અધૂરી રહી ગઈ છે અને છે ને એ રોકાવાના 2 દિવસ જ હતા, એમાંથી આ ત્રીજો દિવસ કર્યો છે ને તો હજી ખરીદી ચાલુ જ છે.
તને હું વાંધો છે એમ?
ખરીદી તો ચાલુ જ છે. તો હાલો આપણે જઈએ ખરીદી કરવા. ભાઈ શું ખરીદી કરી?
જોયું અમદાવાદ જોયું, આટો માર્યો અમદાવાદ જોયું, ટાઈમ પાસ કર્યો.
આ ભંગારની લારી લીધી. આ ભંગારની લારી લીધી.
આ પંખો લઈ લ્યો કઈ,
આ પંખો લઈ લ્યો, પંખો.
આ રિક્ષા લઈ લ્યો, માલ વયો જાય રિક્ષા લઈ.
આ રિક્ષા લઈ લ્યો તો સારું ભાઈ, તમારે ટિકિટની ઉપાધિ નહીં, માલ વયો જાય.
હા, અને બેહીન વયો જાય, માલ વયો જાય બધો મારો.
કેટલો માલ વયો જાય વાડીએ કાંઈ જો બધે લાભ ગોતી લઈ.
ત્યાં વાડીએ કાયમ આવે.
તો અમે લોકો ગયા ને શામવાડીમાં અહીંયા 20નો સેલ ભરાણો ત્યાં, તો ત્યાં છે ને ભાઈ બંધ હતું અત્યારે અને ફેરવે છે, હા અહીંયાથી સામે લઈ જાય છે એવી કંઈક છે, એટલા માટે પાછા અત્યારે હાલીને ઘરે જઈએ છીએ. અને એમાં આ વરસાદમાં હાલીને જવું આ કીચડમાં, તો અત્યારે તો અહીંયા સારું થઈ ગયું.
ગાડીઓ તો ઘણી છે, તમારી હાટું ન લીધી, મહેમાન હાટું.
લે વાહ વાહ, હેમંત તેડવા આવ્યા હતા ને તમે, એટલે પછી હું ગાડી લઈને ના આવું ને, કીધું હોત તો હું ગાડી લઈને આવું, મારી ગાડી ઘરે જ હતી. હા તો અત્યારે જવાનું છે મારે ને ધવલે પિક્ચર જોવા માટે. તો ગયા મંગળવારે નહોતા ગયા અને આગળના મંગળવાર નહોતા ગયા, તો ધવલને કે એમ મજા નહોતી આવતી કે મંગળવાર વયો જાય છે અને 99 રૂપિયાની ઓફર પણ જતી રહી છે, પણ આપણે પિક્ચર જોવા નથી જતા. તો ફેમિલી સાથે તો આ વખતે ના પાડી મમ્મીએ, કેમ કે કેવલભાઈને ટ્યુશન ને એવું હોય એટલા માટે. તો હું ને ધવલ થઈ ગયા છીએ તૈયાર, નથી થયા, થઈ ગયા છે નથી થયા, કેમ કે મારે હજી તૈયાર થવાનું બાકી છે, હજી આમનામ આપણું માથું છે. તો ચલો ફટાફટ થઈ જાય તૈયાર. અને પરોઠા બનાવ્યા હતા સરસ એવા, એટલે પરોઠા ખવાઈ ગયા છે. અને મમ્મી હજી થોડુંક બનાવે છે, કેમ કે એક બે પરોઠા હજી બાકી હતા એટલે. કેમ મમ્મી?
હા, તમારે મોડું થાય ને પછી જવાનું.
હા મોડું થાય ને એટલે. અને અહીંયા પપ્પા જો થોડી ઘણી હેલ્પ કરાવે છે અમને સિંગ ફોલવાની. કેમ પપ્પા? અને પપ્પા આજ મારું એક જરૂરી કામ કરતા આવ્યા છે. કેમ પપ્પા? ચશ્મા, મારા ચશ્માના કાચ ખરાબ થઈ ગયા ને તો પપ્પા એ કાલ આજે ચશ્મા આપતા આવ્યા દુકાને, કાલે આવી જશે એટલે કાલ તમને ચશ્મા મારા જોવા મળશે. ખાલી કાચ જ કરાવ્યા છે, ફ્રેમ નવી નથી કરાવી, ફ્રેમ સારી હતી એટલા માટે. તો ચલો ફટાફટ થઈ જાય તૈયાર. તો ફાઇનલી અત્યારે પાછા ઘરે આવી ગયા છે અને અત્યારે ઘડિયાળમાં વાગ્યા છે 12:20 અને અત્યારે હું ને ધવલ બંને ઘરે આવી ગયા છીએ. અને મૂવી જોવા ગયા હતા, રેડી થઈને એકદમ સરસ રીતે ગયા હતા. અને આવ્યા એટલે જો ભાઈ નાઇટ ડ્રેસમાં ફટાફટ આવી ગયા છીએ. મેં ચેન્જ કરી નાખ્યું છે પણ હજી થોડું ઘણું બધું બાકી છે.
ને વોચ ને એવું બધું કાઢવાનું. તો ચલો, કંઈ વાંધો નહીં, હવે આપણે ફ્રી થઈ ગયા છીએ અને કદાચ કંઈક ટીવી જોવું હશે તો જોશું, બાકી તો સુઈ જ જવાનું છે, કેમ કે આજે બપોરે ભાઈ મારા ફઈના છોકરાએ કે અમને કોઈને હુવા નથી દીધા એટલા માટે. તો ચલો, હવે ફટાફટ આપણે ચેન્જ કરીને સૂઈ જઈએ. અને જો વિડીયો ગમ્યો હોય તો શું કરવાનું? લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઈબ કરવાનું. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી bye bye, tata, take care.